જય શ્રી મહાદેવ મિત્રો, મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ વર્ષનો સૌથી શક્તિશાળી દિવસ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવની આરાધના, ઉપવાસ અને અભિષેકનું વિશેષ મહત્વ છે. પરંતુ શું તમે જાણો છો કે મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર અર્પણ કરાયેલ એક પવિત્ર વસ્તુ જો નિયમપૂર્વક અને શ્રદ્ધાથી ઘેર લાવવામાં આવે તો જીવનમાં અદ્ભુત પરિવર્તન આવી શકે છે? શાસ્ત્રોમાં ઉલ્લેખ મળે છે કે શિવલિંગ પર ચડાવાયેલ બેલપત્ર અત્યંત પવિત્ર માનવામાં આવે છે. બેલપત્ર ભગવાન શિવને અત્યંત પ્રિય છે અને તેમાં ત્રિદેવનો વાસ માનવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે જ્યારે તમે શિવલિંગ પર જળ, દૂધ અને બેલપત્ર અર્પણ કરો, ત્યારે પ્રાર્થના કરો કે હે મહાદેવ, મારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપો. પૂજા પૂર્ણ થયા પછી પંડિતજીની અનુમતિ લઈને અથવા મંદિરની પરંપરા મુજબ એક ચડાવાયેલ બેલપત્ર ભક્તિભાવથી ઘરે લાવી શકો છો. ધ્યાન રાખો કે મંદિરના નિયમોનો ભંગ ન થાય. આ બેલપત્રને ઘરમાં લાવી પૂજા સ્થાનમાં સ્વચ્છ કપડામાં રાખો. માન્યતા છે કે આ પવિત્ર બેલપત્ર ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે અને નકારાત્મકતા દૂર કરે છે. કહેવાય છે કે એક વખત એક વેપારી સતત નુકસાન ભોગવી રહ્યો હતો. તેણે મહાશિવરાત્રિના દિવસે ભક્તિપૂર્વક પૂજા કરી અને શિવલિંગ પર અર્પણ કરાયેલ બેલપત્રને પ્રાર્થના સાથે ઘેર લાવ્યો. તેણે તેને પોતાના તિજોરી પાસે રાખ્યો અને રોજ ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવા લાગ્યો. થોડા જ સમયમાં વેપારમાં સુધારો થયો અને આર્થિક સ્થિતિ મજબૂત બની. આ કથા ભક્તિ અને શ્રદ્ધાની શક્તિ દર્શાવે છે. કેટલાક સ્થળોએ શિવલિંગ પર ચડાવાયેલ અભિષેકનું જળ પણ પવિત્ર માનવામાં આવે છે. જો મંદિરની પરંપરા અનુમતિ આપે તો થોડું અભિષેક જળ ઘેર લાવી શકાય છે. આ જળને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર છાંટવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે એવી માન્યતા છે. પરંતુ હંમેશા મંદિરના નિયમો અને પવિત્રતાનો માન રાખવો જરૂરી છે. મિત્રો, યાદ રાખો કે કોઈપણ વસ્તુમાં ચમત્કાર તેની અંદર નથી, પરંતુ તમારી ભક્તિ અને વિશ્વાસમાં છે. મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર ચડાવાયેલ બેલપત્ર અથવા પવિત્ર જળને શ્રદ્ધાપૂર્વક ઘેર લાવી નિયમિત પ્રાર્થના કરશો તો મનમાં શાંતિ મળશે અને જીવનમાં સકારાત્મક ફેરફાર અનુભવશો. મહાદેવ ભોલેનાથ છે, તેઓ ભક્તના સચ્ચા ભાવથી પ્રસન્ન થાય છે. આ મહાશિવરાત્રિએ ભક્તિભાવથી પૂજા કરો, નિયમોનું પાલન કરો અને મહાદેવનો આશીર્વાદ મેળવો. જો તમે પણ ઈચ્છો છો કે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધે તો હર હર મહાદેવ જરૂર લખજો.
મહાદેવ સૌના જીવનમાં આનંદ અને આશીર્વાદ વરસાવે. હર હર મહાદેવ.